તાલુકા હેલ્થ ઓફિસ સાવલી ખાતે ઓછું વજન ધરાવતા સગર્ભા મહિલાને વડોદરા સ્થિત શ્રીરંગ સેવાતીર્થ ટ્રસ્ટ અને કોક ઇન્ડિયા લિમિટેડ કંપનીના સહયોગથી પોષક કીટનું વિતરણ કરવામાં આવ્યું. અને આ પ્રસંગે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ મેડમ, વડોદરા, જિલ્લા ક્વોલિટી કંટ્રોલ ઓફિસર શ્રી ડૉક્ટર હેમસિંહ રાઠોડ સાહેબ, વડોદરા, શ્રી કેયુરભાઈ શાહ, મેનેજર શ્રી, કોક ઇન્ડિયા લિમિટેડ, શ્રી કનુભાઈ લિંબાચીયા, પ્રમુખ શ્રી, શ્રી શ્રીરંગ સેવાતીર્થ ટ્રસ્ટ, શ્રી કમલેશભાઈ વાળંદ, ઉપપ્રમુખ શ્રી, શ્રીરંગ સેવાતીર્થ ટ્રસ્ટના વડોદરા દ્વારા 75 સગર્ભા મહિલાઓને પોષક કીટનું આપવામાં આવી તથા માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મેડમશ્રી તથા દ્વારા તમામ સગર્ભા મહિલાઓને પોષણ અંગે જરૂરી સમજ આપવામાં આવી. સાથે સાથે તાલુકા હેલ્થ ઓફિસ સાવલી વતી તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર એસ.એચ. ખાન સાહેબ શ્રી અને ડૉક્ટર વૈશાલી રાવલ મેડિકલ ઓફિસર દ્વારા પોષક કીટ, સગર્ભા માતાને લેવાના પોષણયુક્ત આહાર તેમજ લેવાની થતી કાળજી અંગે સગર્ભા માતાને આરોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા તમામ ઉપસ્થિત રહેલા મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સાવલી તાલુકા હેલ્થ ઓફિસર ખાતે આપણે જે સાવલી તાલુકાની 42 કિલોથી ઓછી વજનવાળી જે સગર્ભા બહેનો છે, તેમને આજે સીએસઆર અંતર્ગત અને સીએસઆરની અંદર આપણે જે ન્યુટ્રિશન કીટ જે છે, લગભગ એમાં 8થી 10 વસ્તુઓ છે જે પ્રોટીનયુક્ત હોય અને આપણી સગર્ભા મહિલાઓને આપણે સાવલી, અરે સોરી, તરસાલીના શ્રી રંગ સેવાતીર્થ એનજીઓ છે, ફાઉન્ડેશન, એના તરફથી અને કોક Engineering Solution India Private Limited Savli દ્વારા સીએસઆર અંતર્ગત આજે 75 ન્યુટ્રિશન કીટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે. અને આ 75 જે આપણી સગર્ભા બહેનો જે છે, ખરેખર જરૂરિયાતવાળી છે, તો એમને 6 મહિના સુધી આ સીએસઆર અંતર્ગત તેઓને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવશે દર મહિને. તો હું બંને એનજીઓ અને ઇન્ડસ્ટ્રીવાળા છે તેમનો બંનેનો આભાર માનું છું કે આપણને આપણી સગર્ભા બહેનોને એમને ન્યુટ્રિશન કીટનું આ રીતે સીએસઆરની અંદર આયોજન કર્યું.
આપનું નામ?
હું doctor Meenakshi Chauhan, Chief District Health Officer, Vadodara.